રાજુ રે રાખવાને તમે આવો રે ગેડિયા રે વાળા તાએ મારી દોડો જો. મારા ગાયોના એક મારીયો ગાયો લઈને આવો. એવા વરે ને એ ખરે રે ઠાકર આગેવાન થઈ આવો જો. એવા તે કે ને એ ડગે રે ઠાકર આવી ઉભા રે જો જો. એવા ભરોસા એવા નાનો ઠાકર ભરોસો નો તોડો જો. મારા બધાય ભાઈઓ બેઠા છે અને મારી ભગવતીના નામ ઉપર એક બધાય ભાઈઓ ભેગા થઈ અને માતાજીનું બાનું છે, માતાજીની પ્રસાદ લીધી હોય ને માતાજી શિકોતરનો એક રાહડો કરી અને પછી આપણા પ્રોગ્રામને હું વિરામ આપું. પછી બહેનો છે આપણે બે, એમને જ્યાં જ્યાં મોજ આવે ત્યાં બધા ઊંચો હાથ કરજો મારા શિકોતરના નામ ઉપર. હા મોજ. અને બાપુ એ સાઈડમાં બેઠા છે બધા, અહીં આવતા રહો એટલે માયકની આડા આવો છો તમે, અમને અહીં અવાજ નથી મળતો, એટલે મહેરબાની કરીને ત્યાંથી આગળ પાછા થઈ જાઓ. મારી મધદરિયે તોફાનમાં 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 અને અમારા હૈયાર એને હાથમાં એ પછી કેજો કોઈ શિકોતર માતને એ મને એક વાર યાદ કરે. મારી ભગવતી શિકોતર જેના જેના કુળમાં બેઠી હોય ને મારી ભગવતી શિકોતરને માનતા હોય ને મારી ભગવતી મોમીના પ્રસાદ લઈને બધા બેઠા હોય ને બે બે હાથ ઊંચા કરીને મારી શિકોતરના નામ ઉપર તાળી પાડો એટલે મારી શિકોતર કોઈ દી તમને વાંધો આવવા ન દે. અને શું કહેતી હોય? રાહડે રમે માં ઉડે રે રમે જો દરિયાની દેવી માં રાહડ રમે. રાહડે રમે માં ઉડે રે રમે જો કોરાવાળી માં રાહડ રમે. આ ગોવાળ, આ સરૈયા, ગોવાળ, આ સરૈયા. રાહડો વાલો મને રાહડો વાલો મારી ઘેલી શિકોતર ને રાહડો વાલો. આ ભગાભાઈ, આ સરૈયા ભાઈ, આ સરૈયા ભાઈ, વગાડો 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 વગાડો. બાબુ મારા ભાઈઓ બધા ઊંચા હાથ કરો શિકોતરના નામ ઉપર મોમાઈને માનતા હોય. લીલીના ઘેરમાં ઘેલી ગુજરાતમાં ઝીણા મોર બોલે મારી મોમાઈના રાજમાં. લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં ઝીણા મોર બોલે મારી મોમાઈના રાજમાં. મોમાઈ આવશે રે મોમાઈ આવશે. લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં ઝીણા મોર બોલે મારી શિકોતરના રાજમાં. ગોરા વાળી માં સલકુવા વાળી જો શિકોતર માડી મારી શિકોતર માડી જો. આ પાણી ડાલી માં પાણી ડાલી જો દરિયાની દેવી માં પાણી ડાલી. એ તાંબાના બેડા પાણી ડાલ્યામાં પાણી ડાલ્યા જો દરિયાની દેવી માં પાણી ડાલ્યા. એ અવળી હવળી અવળી હવળી આંબલિયાની ડાળ ને જંગલમાં જમજે કલા. એ અવળી હવળી એ આડી અવળી આંબલિયાની ડાળ ને જંગલમાં જમજે કલા. એ એવાય મારે, એ એવાય મારે શિકોતરના નામ કે જંગલમાં જમજે કલા. આ બાપ આગવાળ આગવાળ આગવાળ. જય જય મોમાઈ, જય મોમાઈ, જય મોમાઈ. નવ નવ બેડા એ માના નવ નવ બેડા મારી ઘેલી શિકોતર ને નવ નવ બેડા. રાહડે રમે માં ધૂળે રમે જો દરિયાની દેવી માં રાહડ રમે.
બોલ મોમાય માતની.
હેલો, સમજાય? સાજિંદાઓને ચા ને પાણી બે આપો. ચા લગભગ મારા હિસાબે તૈયાર જ છે. વાહ વાહ.
અમારે રાધેશ્યામ કંપની છે ને દૂધની, મારે દૂધ સાઈઝની રાધેશ્યામ કંપની, એના બધા ડીલરો આવ્યા છે. એ બધા આવ્યા છે, એનું સન્માન કરવાનું. ભગાભાઈનું સન્માન કરે, બધા તેજમાંથી આવી જાઓ. એ રાધેશ્યામના ડીલરો એના બધા પાર્ટનર રાધેશ્યામ ડેરી,
રાધેશ્યામ ડેરીના, રાધેશ્યામ કંપનીના જે ડીલરો પધાર્યા છે એના પાર્ટનર, એ બધાને વિનંતી, સ્ટેજ ઉપર આવી જાઓ. બધા રાધેશ્યામ કંપનીના જે ડીલરો છે બધા સ્ટેજ ઉપર પધારે, એમનું સન્માન કરવાનું છે. ભાઈ જીતુભાઈ લાખ્યાણી પણ સ્ટેજ ઉપર પધારે.
ડેરીના તમામ મેમ્બરો પધારો, બધા આવી જાઓ. બોલે મોમાય માત કે, ગેડિયાના ઠાકરની, આંબડીના ઠાકરની, દ્વારિકાધીશ કે. બધાનું અહીંયા સન્માન થતું હોય, એકવાર જોરદાર તાળીના ગડાથી એમને તમામને વધાવી લઈએ ભાવથી. બોલે દ્વારકાધીશ કે, મોમાય માત કે. દ્વારકાધીશ કે. ભાવથી બોપા ભગતે ખૂબ મજા કરાવી. મોહાળે આપણે અગાઉ વાત થઈ હતી ને કે મોહાળે મહેમાન ગતિ હોય ને મા પીરસતી હોય ને જે મજા આવે એ મજા કરાવી. બાળકો ઘડીક બેહી જાઓ. હા બસ બેહી જાઓ. આ સ્ટેજની બાજુમાં શક્ય હોય કામ ન હોય બેહી જાય, જે કામમાં હોય ઊભા હોય વાંધો નહીં. સ્ટેજ ઉપર તે જે ઊભા છે બાળકો બેહી જાઓ દયાળુ. જે સન્માન બાકી છે એ બધા ઊભા એ બરોબર છે, પણ વધારાના જે ઊભા છે એ મિત્રોને વિનંતી.